તો કેમ છો મિત્રો, સ્વાગત છે મારા ગુજરાતી નાના એવા બ્લોગમાં. આજે જવાનું છે સમૂહ લગ્નમાં. બહાર જોયું તો આવી ગયા હતા મારા ફઈના છોકરાઓ.
હાય ગૌતમભાઈ.
અમે રેટિયાર જેમ નીકળી ગયા સમૂહ લગ્નમાં. હાલો એ હબ ઉતાવળ હાલો, બધે જાનું પવણી વય હોતંગ જાય છે. હું ધીમે ધીમે હાલો. જો આને ભાઈબોના લગ્ન છે એટલે મારી ઈ ઉતાવળ હાલે છે હો. તમે મિત્રો જોઈ શકો છો, આ ભાંભણ ગામ છે અમારું, નાનું એવું રંગીલું ભાંભણ. ભાઈ વિશુડા, ગાડીઓ તો કેટલી બધી જાય છે હો, લાગે છે બહુ ગળદી હશે ત્યાં. તો મિત્રો તમે જોઈ શકો છો, આ બાજુ ગાડીઓનું પાર્કિંગ છે.
હેલો ગાઈસ, હવે હું ગળા ગૌતમ હારે હું આવી ગયો છું સમૂહ લગ્નમાં. હવે અમે જઈ રહ્યા છીએ સમૂહ લગ્નમાં, પછી તમને ત્યાંનો નજારો બતાવીએ કે કેવું કેવું છે, કેટલું પબ્લિક છે અને શું શું લોકો છે, શું શું બધા કરી રહ્યા છે. મેળો છે અહીંયા, ખરીદી શોપિંગ બધું થાય છે. આના છોકરા હાટું રમવા હાટું ઘણું બધું છે.
अभी मजा आएगा ना भिड़ो।
જમ્પિંગ, અમે પણ નાના હતા અમે જમ્પિંગમાં બહુ ઠેકડા મારેલા છે મેં ના ગૌતમભાઈએ.
બાકાજી કે બોલે.
એ ભાઈ જે બોલું સત્ય બોલું છું, સત્ય જેવું કઈ બોલતો છો નહીં. લોચો એક બહુ વધુ છે કે ટ્રાફિક બહુ ઝાઝુ છે અને ટ્રાફિકમાં જો આપણે ગરમી થાય બહુ.
શાબાશ બેટા.
હેલો, હવે અમે જેવું સમૂહ લગ્ન પાસે પહોંચી આવી ગયા છીએ, થોડુંક જ દૂર છે અહીંયાથી. મને હું માળો તો સો મીટર જેટલું આગું છે. હવે પહોંચી જઈ અને પછી અમે તમને ત્યાંના વ્યૂ બતાવીએ.
શાબાશ બેટા.
જોઈ શકો છો મિત્રો, અહીંયા કેટલી બધી ગળદી છે. હવે પોગવા આયા, બસ હવે થોડી જ રાહ જુઓ, પછી તમને બતાવું સમૂહ લગ્ન અમારા ગામના.
અમારા હર્ષદભાઈ છે, હાય કરી દે ભાઈ. હાલો ભાઈ.
મિત્રો અમે પોગી ગયા સમૂહ લગ્નમાં. અહીંયા કેટલું બધું પાર્કિંગ હતું, આગળ પણ પાર્કિંગ સુવિધા હતી અને અહીંયા કેટલું બધું પબ્લિક હતું, વાત ન પૂછાય એવું. મિત્રો આ ચાર લોકો છે ને સમૂહ લગ્ન વગર આમંત્રણે પોગી ગયા છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે સમૂહ લગ્નના મેન ગેટે પોગી ગયા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે સમૂહ લગ્નમાં પોગી ગયા છીએ અને અહીંયા કેટલી બધી પબ્લિક છે. સંત શ્રી કાળુબાપુના આશીર્વાદથી એક્યાસી દીકરીઓના સમૂહ લગ્ન યોજવામાં આવેલા છે ભાંભણમાં. આલે લે, કેમેરા વાળો વિશુડાનો ભાઈબંધ નીકળ્યો. આલે લે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ આખી વાડી સમૂહ લગ્નના કાર્યક્રમ મુજબ રાખવામાં આવી હતી. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા તો ચાર હજાર માણસોનું મહેરામણ છે. પછી વિશુભાઈએ પાડી દીધી એન્ટ્રી મસ્તીની સમૂહ લગ્નમાં.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
અય, આ બાજુ જવાનું છે, એટલે આપણા લગ્ન તો ઓલી સાઈડ છે. દીકરીઓને આપવા માટે કન્યાદાનનો સામાન ઘણો બધો હતો. કબાટ છે, પછી વાટકી છે, ચમચો છે, ઘડિયાળ, કાળુ બાપુનો ફોટો, પછી ડીશ, વાટકી, રકાબી, ગ્લાસ, ડબ્બા એવી ઘણી બધી આઈટમો. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા અમે માંડવામાં આટા માર્યું છે અને કેટલી બધી ગળદી છે, કેટલા બધા માણસો લગ્નમાં આવ્યા હતા. એટલે લે, આ ક્યારે પહોંચી ગયા? તો મારા કાકા છે કેમેરામેન. જો તમારે વીડિયો શૂટ કરવો હોય તો મારા કાકાનો ઓર્ડર આપી દેજો. તો મિત્રો, આ હતો મારા ભાઈબંધનો માંડવો.
રોમ રોમ ભાઈઓ.
વિશુ, લાઈન તો કેટલી બધી છે, આપણો વારો નહીં આવે હો. વિશુડાને મળી ગયો એના ભાઈબંધ.
રામ રામ કે.
મહેમાનનું છોકરું કોનું?
તો મિત્રો, અમે સમૂહ લગ્ન જોઈ નીકળી ગયા મંડપની બહાર. હવે જશું ખરીદી કરવા. તો મિત્રો, તમે કોમેન્ટ કરજો આમાં કોને કોને ઠેકડા મારેલા છે. ચશ્માની દુકાને જોઈ વિશુભાઈ પોગી ગયા એના ચશ્માની દુકાને ટ્રાય મારવા. પછી એને પહેર્યું જોયા પછી લાગ્યા મસ્ત, મેં કીધું લઈ લે. પછી લઈ લીધા ચશ્મા. આમાં એક વિશ્વ આટો મસ્તીનો ખટારો લેવાનો છે. રાધે રાધે. પછી વિશુભાઈના ફોલોવર મળી ગયા. પછી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરાવી નાખી.
શાબાશ બેટા.
પછી વિશુડો મારવા માંડ્યો ફાંકા.
હાય, કેમ છો ભાઈબંધ?
મજામાં.
આમ જો બોલ, જય આમાં બોલ તારી બોલ.
જય રામાપીર, એલા જય કાળુ બાપુ.
એ બધું મૂકો, આપણા વાળ હરખા કરી લો પહેલા.
કેમ છો મિત્રો? સ્વાગત
પછી ભાઈના પાડી દીધા મસ્ત મસ્ત ફોટા. પછી લાગી પાણી તરસ, પછી વિશુભાઈનો ગાળિયો કરી નાખ્યો. હાય ગરમી. પછી મળી ગયું કાકાનું છોકરું. પછી અમે પોગી ગયા જમવા. જમવામાં બહુ મસ્ત આઈટમ હતી, પૂરી હતી, શાક હતું, પછી દાળ ભાત હતા, લાડવો, બુંદી, જલેબી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
રોમ રોમ ભાઈઓ.
वाह, क्या मुस्कुराहट है।